jamnagarમાં રસ્તા પર અડીંગો જમાવી ધંધો કરતા રેકડી પાથરવા વાળાઓ સામે મહાનગરપાલિકાની એસ્ટેટ શાખાએ કાર્યવાહી શરૂ કરતા વિવાદ ઊભો થયો છે. આશરે બસો ચાલીસ જેટલા રેકડી પથારાવાળાઓને હટાવવાની કાર્યવાહી સામે વેપારીઓમાં રોષ ફેલાયો છે. આ મુદ્દે અગ્રણી સંસ્થાના પ્રતિનિધિઓએ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરી અને નાના નાના વેપારીઓને રોજગાર માટે પરમિશન આપવામાં માંગ ઉઠાવી છે. હવે jamnagarમાં રેકડી પાથરવાવાળાઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. એસ્ટેટ શાખાઓએ બસો ચાલીસ રેકડી હટાવ્યા અને કાર્યવાહી સામે વેપારીઓનો ઉગ્ર વિરોધ કર્યો છે અને ડેપ્યુટી કમિશનરને કરાઈ લેખિત રજૂઆત. નાના નાના વેપારીઓને પરમિશનની માંગ પણ કરવામાં આવી છે, પણ હજુ સુધી એ માંગને કમિશનરે એક્સેપ્ટ નથી કરી. jamnagarમાં રેકડી પાથરવાવાળાઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. એસ્ટેટ શાખાએ બસો ચાલીસ રેકડી હટાવ્યા કાર્યવાહી સામે વેપારીઓનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. ડેપ્યુટી કમિશનરને કરાઈ લેખિત રજૂઆત. નાના નાના વેપારીઓને પરમિશનની માંગ આપવામાં આવી છે. jamnagarમાં રેકડી પાથરવાવાળાઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. એસ્ટેટ શાખાએ બસો ચાલીસ રેકડી હટાવ્યા છે અને કાર્યવાહી કરવામાં આવી છે. મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરી કે નાના નાના વેપારીઓને રોજગાર માટે પરમિશન આપવામાં માંગ ઉઠાવી છે.
જય શ્રી મહાકાલ, જય માતાજી. આજે આપણે જે jamnagarની અંદર હાલમાં તમે લોકો હમણાં જોઈ રહ્યા છો, જીએમસી એસ્ટેટ શાખા દ્વારા હમણાં ઠેર ઠેર આખા jamnagarમાં જે ગરીબ માણસો જે ધંધો કરી રહ્યા છે તે લોકોનો ધંધો બંધ કરવામાં આવે છે. તો અમારી કમિશનરશ્રીના જે રજૂઆત છે કે જે ગરીબ માણસો છે તે તેમનું ગુજરાન ચલાવવા માટે જે ધંધો કરી રહ્યા છે તો તે લોકોને એક jamnagarની અંદર એક સારી એવી કંઈક જગ્યા ફાળવે તે લોકોને ગુજરાનને ધંધો કરવા માટે, અને કાં જે લોકો જ્યાં ધંધો કરી રહ્યા છે ત્યાં જગ્યાનું વિઝિટ કરે અને જ્યાં કાંઈ ટ્રાફિક પ્રોબ્લેમ કે કોઈ જનતાને કોઈ તકલીફ ન હોય તો અહીંયા કાયદાકીય રીતે એમની જે મ્યુનિસિપાલિટીના જે કાંઈ નિયમો છે તે નિયમનું પાલન કરી અને ટ્રાફિક કે કાંઈ પ્રોબ્લેમ ના થાય એવું પાલન કરી તે લોકોને અહીંયા ધંધો કરવા માટેની પરમિશન આપે તેવી રજૂઆત અમે કમિશનરશ્રીને રજૂઆત કરવા જઈ રહ્યા છીએ. એટલે અમારી એક જ માંગ છે કમિશનરશ્રીને કે jamnagarની અંદર કોઈ પણ લોકો ગરીબ માણસ એનું ગુજરાન ચલાવવા માટે ધંધો કરે છે તે લોકોને જે ધંધો કરવા માટે ક્યાંય જગ્યા ફાળવે અને કાં પછી કે ટ્રાફિક પ્રોબ્લેમ કે જનતાને કોઈ પ્રોબ્લેમ ન હોય ત્યાં તે લોકોને ધંધો કરવા માટેની પરમિશન આપે એવી અમારી કમિશનરશ્રીને રજૂઆત છે.